મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આજ રોજ વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ તેલના વેપારી યુસુફભાઈ શેઠ જ્યારે પોલો ગ્રાઉન્ડ સ્થિત ઘરથી પોતાની તેલની દુકાન ઉપર જવા નીકળ્યા હતા, ત્યારે તેમના રોજના રૂટીન પ્રમાણે પોલો ગ્રાઉન્ડથી ભાગ્યોદય દૂધ સેન્ટરવાળા રોડ પરથી જૈન દેસાર દેરાસર થઈ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ત્રણ લબરમુછિયા યુવાનો તેમનો પીછો કરી વેપારીને ધક્કો મારી નીચે પાડી દીધા હતા અને ઝપાઝપી કરી હતી, જેમાં લૂંટારુઓએ તેલના વેપારીને કપાળમાં ચક્કુ મારીને બેગ પડાવી ફરાર થઈ ગયા હતા. યુસુફભાઈને કપાળમાં અને પગમાં માર મારતા તેમને ફાતેમા હોસ્પિટલમાં દાખલ કરેલ છે. જ્યારે બીજી બાજુ બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસ કામે લાગી ગઈ હતી. આ તપાસ B division police inspector S K Udavat કરી રહ્યા છે. આરોપીઓ ટૂંક સમયમાં પોલીસના હાથે ચડી જશે તેવું સીસીટીવી ફૂટેજને જોતા લાગી રહ્યું છે. આ ફૂટેજ પોલીસે હજુ પ્રાઇવસી કારણોસર બહાર પાડ્યું નથી. આરોપીઓ છટકી ના જાય તે હેતુથી અને આસપાસના સીસીટીવી કેમેરા તપાસતા આરોપીઓ કેમેરામાં કેદ થઈ ગયા છે તેવું માલુમ પડેલ છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
શું નામ છે આપનું?
મોહમ્મદ યુસુફ.
અને શાનો વેપાર છે આપનો?
તેલ ખાંડ.
શું ઘટના બની આજે તમારી જોડે?
હું ઘરેથી નીકળ્યો દુકાને જવા માટે, એ બગીચા વિસ્તારની અંદર તમારે ત્રણ બાઇક પર આવ્યા લૂંટવાળા અને મને સ્કૂટર મારા બાજુમાં ઊભી રાખી અને મને પાડી દીધો અને પાડી અને પછી થોડી બાટાબાટી થઈ અને ચક્કુ કરીને મને માથે માર્યું અને મારા માંથી બેગ ઝૂંટવીને જતા રહ્યા.
શું હતું બેગમાં તમારી જોડે?
મારી પાસે બેગમાં હતું પૈસા હતા કેશ.
કેટલા હશે લગભગ?
છ લાખ આસપાસ હતા.
છ લાખની આસપાસ.
હા, અને અંદર પેન ડ્રાઈવ હતી અને કે દુકાનની ચાવી હતી, ગોડાઉનની ચાવી હતી.
હા, તો તમારો તેલનો વેપાર છે, તો તમારું ડેલી રૂટીન એ જ રસ્તા ઉપરથી આવો જવાનું?
હા, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રસ્તા ઉપરથી જ છે.
એ આ ઘટના કઈ બાજુ બની?
તો આપણે બગીચા વિસ્તારની અંદર આપણે જૈન દેરાસર ને એનાથી થોડે આગળ,
જૈન દેરાસરથી પેલી દરગાહ આવે છે બગીચા વિસ્તારમાં, એની વચ્ચે, બિલકુલ વચ્ચોવચ્ચ.
દરગાહ અને જૈન દેરાસરના વચ્ચે. હા.
હમ તો ફરિયાદ લખાવી તમે પોલીસ સ્ટેશનમાં?
હા, પોલીસ સ્ટેશન લખાઈ દીધું.
ક્યાં વાગ્યું છે તમને?
મને વાગ્યું છે, માથે વાગ્યું છે કપાલ ઉપર અને પગમાં વાગ્યું છે અહીંયા.
હા,
ચક્કુ, ચક્કાના પાછળનો ભાગ માર્યો.
અહીંયા ચક્કુ મારેલું છે આપને.
હા.